નેશનલ માસ્ટર એથ્લેટિક્સ એસોસિએશન ભારતને 35 મી. મલેશિયા ઇન્ટરનેશનલ ઓપન માસ્ટર ચેમ્પિયનશિપ 16 અને 17 સપ્ટેમ્બર 2023 યુ.એમ. એરીના, કોલાલામપુર, મલેશિયા મુકામે આ ઇન્ટરનેશનલ ચેમ્પિયનશિપ આયોજન કરવામાં આવ્યું છે. જેમાં ભારતના નેશનલ માસ્ટર એસોસિએશનના પ્રમુખ શ્રી સુરેશ શર્મા સાહેબ જોડે 32 જેટલા સ્પર્ધકો ભારત વતી ભાગ લીધો હતો. જેમાં આપણા ભારત દેશને સાત ગોલ્ડ મેડલ, આઠ સિલ્વર મેડલ અને 11 જેટલા બ્રોન્ઝ મેડલ મેળવ્યા હતા. જેમાં મરોલી ગામના અને બી.એમ. એન્ડ બીએફ વાડિયા હાઈસ્કૂલ ફણસાના વ્યાયામ શિક્ષક શ્રી યોગેશકુમાર બી મહેરે લાંબી કૂદમાં બ્રોન્ઝ મેડલ અને વિઘ્ન દોડમાં બ્રોન્ઝ મેડલ મેળવી મરોલી ગામ તથા ફણસા ગામ અને સમગ્ર દેશનું નામ રોશન કર્યું છે. આ બદલ મરોલી માંગેલા માછી સમાજ અને શાળાના પ્રમુખ શ્રી હર્ષદભાઈ શાહ તથા ઉપપ્રમુખ શ્રી માનનીય કાંતિભાઈ કોળી, સંસ્થાના તમામ ટ્રસ્ટી અને સભ્યશ્રીઓ હાજર રહ્યા હતા.
And the gold medal goes to Steve Elias Mahfoud James from Sabah Masters.
One, two, three. One, two, three. Okay.
Okay, 100 meters hurdles, 50 to 54 age group. The bronze medal goes to Yogesh Kumar bin Maher from India. Silver medal goes